ભીલ પ્રદેશ મુક્તિ મોરચા fatepura દ્વારા મામલતદાર ફતેપુરાને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતના આદિવાસી સમુદાય સાથે સંકળાયેલા સળગતા મુદ્દા અને બંધારણના અનુચ્છેદ ત્રણ એ બીસીડી હેઠળ ચાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશના સરહદી વિસ્તારનો જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના માટે આદિવાસીઓ વીસ લાખ વર્ષ પહેલા ભારતીય ઉપખંડમાં રહેતા શિકારી, ખોરાક ભેગી કરનાર માનવ જૂથના વંશજ છે. વિંધ્યાચલ, સતપુરા, અરવલ્લી પર્વતમાળા, બેલન નદીની ખીણ, ભીમબેટકા અને સાબરમતી નદીના તટપ્રદેશમાં અનુક્રમે પુરાતત્વીય સ્થળો મળી આવ્યા છે. ભારતની આ મૂળ સંસ્કૃતિના રક્ષણ માટે ભીલ પ્રદેશ રાજ્યની રચના જરૂરી છે. આદિવાસી પરિવાર ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દર વર્ષે પંદર જુલાઈના રોજ ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી, ગૃહમંત્રીને સંબોધીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ કલાલ, fatepura.
જોહાર, જય આદિવાસી. આજ રોજ તારીખ પંદર સાત બે હજાર પચીસ મંગળવારના રોજ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા fatepura દ્વારા મામલતદારશ્રીને આવેદન આપ- પાઠવ્યું છે. આવેદન એ પ્રકારનું છે કે બ્રિટિશ સરકાર દ્વારા અઢારસો ને છ્યાસીમાં ભીલ કન્ટ્રી તરીકે નકશો જાહેર કરેલો. ત્યારબાદ ગોવિંદ ગુરુ સતી સુરમાલ આમના દ્વારા માનગઢ ખાતે અ, ભીલ રાજ માટે આંદોલન કરેલું ને એ આંદોલનમાં પંદરસો ને સાત જેટલા ભીલો શહીદ થયેલા. ત્યારબાદ દિલીપસિંહ ભુરિયા જેઓ મધ્યપ્રદેશમાં સાંસદ હતા, તેઓ દ્વારા પણ ભીલ રાજની, ભીલ પ્રદેશની માંગ કરેલી. ત્યારબાદ છોટુભાઈ વસાવા દ્વારા પણ અત્યારે વર્ષોથી ભીલ પ્રદેશની, ભીલિસ્તાનની માંગ. ત્યારબાદ અત્યારે સદીઓથી અમારી ચાલતી આવેલી આ માંગને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ આદિવાસી પરિવાર દ્વારા અ, માંગ દર વર્ષે પંદર જુલાઈના રોજ અમો આવેદનપત્ર અ, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ગુજરાતના રાજ્યપાલને અમો અલગ અલગ તાલુકા વાઇઝ આવેદન આપીએ છીએ. અને આ માંગ અમે ભીલ રાજ, ભીલ પ્રદેશ તરીકે અલગ રાજ્યની માંગ માટે અમારી આ માંગણી છે. મામલતદાર સાહેબે આવેદન સ્વીકારી અમારી આ માંગણી રાષ્ટ્રપતિ શ્રી તેમજ વડાપ્રધાન તેમજ રાજ્યપાલ ગુજરાતશ્રીને અ, પહોંચાડી અને તમારી આ માંગ અ, સ્વીકારાય એવી આશા સહ જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.